અરવલ્લી જિલ્લા સેશન્સ કોર્ટે હત્યાના ગુન્હામાં આરોપીને મહત્વપૂર્ણ ચુકાદો સંભળાવ્યો હતો. વર્ષ 2022માં મેઘરજના બેડજ વિસ્તારના જંગલમાં યુવતીની લાશ મળી હતી. આરોપી કિરણ મનોહરભાઈ ભગોરાએ યુવતીની હત્યા કરી લાશને ઝાડ પર લટકાવી દેવાની ઘટના સામે આવતા મેઘરજ પોલીસ મથકે ગુનો નોંધવામાં આવ્યો હતો. પોલીસે સમગ્ર કેસની ઝીણવટભરી તપાસ હાથ ધરી આરોપીને હત્યાના ગુનામાં ધરપકડ કરી જેલ હવાલે કરવામાં આવ્યો હતો. જે કેસ મોડાસા નામદાર ડિસ્ટ્રિક્ટ સેશન્સ કોર્ટમાં ચાલી જતા નામદાર જજ HN વકીલનાઓએ આરોપીને આજીવન કેદની સજા ફટકારતો હુકમ કર્યો હતો.
હું જે.એસ. દેસાઈ, મદદનીશ સરકારી વકીલ, મોડાસા. સદર 2022માં મેઘરજ તાલુકાના બેડજ ગામમાં ડુંગરની કોતરમાં યુવતીની લાશ લટકાવેલી હતી અને મેઘરજ પોલીસ સ્ટેશન ગુનો દાખલ કરેલો. ત્યારબાદ તેની ચાર્જશીટ નામદાર સેશન કોર્ટમાં HN વકીલ સાહેબની કોર્ટમાં કેસ ચાલતો સદર કામના આરોપી કિરણભાઈ મનોહરભાઈ ભગોરા, તેમને 302માં આજીવન કેદ તથા 20,500નો દંડ, જો દંડ ન ભરે તો 8 મહિનાની સાદી કેદનો હુકમ કરવા અને સદર કેસમાં ધારદાર રજૂઆતો, લેખિત તેમજ મૌખિક રજૂઆતો ધ્યાને લેતા નામદાર સાહેબ HN વકીલ સાહેબે સદર કામના આરોપીને આજીવન કેદની સજા કરેલ છે.